છે. હું તમને આજે રવિવારના અમુક ઉપાયો બતાવીશ જેથી આપણું ભાગ્ય ચમકી જશે. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરો અને કમેન્ટમાં જય સૂર્યનારાયણ ભગવાન લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કોઈની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેવા વ્યક્તિએ રવિવારના દિવસે માછલાને લોટની ગોળીઓ કરીને ખવડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી કુંડળીમાં સૂર્ય બળવાન બને છે અને એ વ્યક્તિના જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું પણ કહેવામાં આવ્યું છે કે રવિવારના ઉગતા સૂર્યને જળ ચડાવવામાં આવે છે તો ખૂબ જ શુભ હોય છે. જળ ચડાવ્યા પછી દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી નથી રહેતી અને દરિદ્રતા નથી રહેતી. જો તમે દરરોજ સૂર્યદેવની પૂજા કરી શકતા નથી તો તમારે રવિવારે નિયમિતપણે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. નોકરી ધંધામાં પ્રગતિ માટે રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને પ્રવાહિત કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે કોઈ રવિવારે મહત્વપૂર્ણ કામ માટે જવાના છો તો તે મહત્વપૂર્ણ કામ પહેલાં ગાયને રોટલી ખવડાવો. તેનાથી તે કાર્યમાં ચોક્કસપણે સફળતા મળશે. રવિવારે તાંબાના વાસણમાં પાણી લઈ તેમાં થોડું કુમકુમ નાખીને વડના ઝાડના મૂળમાં જળ ચડાવો. આ ઉપરાંત વડના પાન પર હળદરના સ્વસ્તિક બનાવો. રવિવારે ઘરના તમામ સભ્યોએ ચંદનનું તિલક લગાવવું જોઈએ.